નીતિ સાચી રાખો, લોકોનું હિત ઈચ્છો. કુદરત એક પણ રૂપિયો ન હોય તો પણ તમારું કામ છે એ ક્યારેય અટકવા દેતો નથી. નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. દોસ્તો, આજે એક મહત્વનો સવાલ એવો હતો, આમ તો ઘણા બધા લોકોના એવા સવાલ છે કે ક્રેડિટ કાર્ડની જે લોન લીધેલી હોય એના પૈસા ન ભરીએ તો કેસ થાય ખરો એમ. આખો વિડીયો છે, છેલ્લે સુધી જોજો, વધુમાં વધુ શેર કરજો તો તમને ખ્યાલ આવશે કે શું કહેવા માંગે છે, શું થાય આમાં ક્રેડિટ કાર્ડમાં. કેસ થાય કે ન થાય? મારું એવું કહેવું છે કે ક્રેડિટ કાર્ડની અંદર કોઈ પણ પ્રકારનો કેસ થાય નહીં. કેમ ન થાય? તો એમાં તમે કોઈ પણ જાતનું ઓટો ડેબિટ રાખેલું ન હોય. ઓટો ડેબિટ એટલે ઈસીએસ. ઈસીએસ એટલે સેક્શન 25, કલમ 25 પ્રમાણેની તમારી કોઈ પણ ધારા એવી લગાડી શકે નહીં કે ઈસીએસ બાઉન્સનો કેસ કરશું એમ. આ ઉપરાંત તમે એમાં કોઈ પણ જાતના ચેક આપેલા ન હોય. ચેક નો આપ્યા હોય તો કલમ 138 ચેક રિટર્નનો જે કેસ છે એ કેસ પણ બેંક કે એનબીએફસી કંપની દાખલ કરી શકે નહીં. જે કેસ કરવાનું જે એને બહાનું જોતું છે કે ભાઈ ઈસીએસ 25 કે સેક્શન 138 પ્રમાણે કેસ દાખલ થાય લોનમાં, એવું તો કઈ હોય નહીં આમાં, તો કેસ દાખલ થઈ શકે નહીં, કેસ કરી શકે નહીં. પરંતુ અત્યાર સુધી કરતાય નહોતા. આજકાલ ક્રેડિટ કાર્ડમાં પણ બેંકો છે, મોટા ભાગની બેંકો કેસ કરે છે. કેસ કરે અને એમાં લખેલું હોય, તમારે કોઈ પણ પ્રી કોગ્નાઇઝેશન નોટિસ આવેલી હોય અથવા તો સમન્સ આવેલું હોય, તો એમાં ઉપર લખ્યું હોય ક્રિમિનલ કેસ અને કેસની કલમ હોય 316(2), 318 બીએનએસ 2023. 2023ની અંદર ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2) અને 318 એવું લખેલું હોય અને એના પ્રમાણમાં તમને કેસ કરેલા હોય.
કલકત્તા, હૈદરાબાદ, જયપુર, મુંબઈ, ગુજરાત, જ્યાં મજા આવે ત્યાં બેંકો છે કેસ કરે છે. અને આપણે રોજ જોઈએ છીએ, ઘણી બધી જગ્યાએ સમન્સ આવેલા હોય છે, ઘણા એને વોરંટ આવી જાય છે, ઘણા એને નોટિસો આવતી હોય છે, આર્બિટ્રેશનની પ્રોસેસ શરૂ થઈ ગઈ હોય છે, એવોર્ડ સુધીના નોટિસો આવે છે બધા. સવાલ આપણો એ જ છે કે ભાઈ, ક્રેડિટ કાર્ડની લોન છે ન ભરેલી હોય તો કેસ થાય ખરો એમ? અને આ લોકો કરે છે બેંક પોતાની રીતે. અને એમાં મેં આગળ કીધું એમ ક્રિમિનલ કેસ ની કલમ 316 અને 318, 316(2), 318 એવું લખેલું હોય છે ભારતીય ન્યાય સંહિતા 2023 મુજબ. 316(2), 318 ચીટિંગનો ગુનો કહેવાય, ક્રિમિનલ કેસ છે. ચીટિંગ કરવું, પૈસા લઈને ભાગી જવા. આપણે વિજય માલ્યા તો છીએ ને લઈને ભાગી જાય. લઈને ભાગી ગયા હોય એની ઉપર આવો કેસ નોંધવાનો હોય. ખરેખર ઘણા બધા લોકોએ આવા ક્રેડિટ કાર્ડની જે લોન છે, લોન લીધેલી છે, બહુ બધા લોકોએ ક્રેડિટ કાર્ડ લીધા છે. લોન એટલા માટે કહું છું કે આ પ્રી એપ્રુવલ લોન કહેવાય. ક્રેડિટ કાર્ડ તમને આપી દીધું 50,000નું કે લાખનું, કેટલાકને 10-10 લાખના આપેલા છે. હવે એ પૈસા તમે કોઈ પણ જગ્યાએ તકલીફમાં આવ્યા હોય એટલે એમાંથી વાપર્યા હોય. હવે આ પૈસા તમે એકવાર વાપરી ગયા એટલે ફરી પાછા એમાં આપણે પૈસા નાખવાનો ગાળો રહેતો જ નથી ક્યારેય. અને બેંકોને ખબર છે, પ્રી અપ્રુવલ લોન પહેલેથી જ પૈસા આપી દીધા હોય આપણને, અને તમને એમ કે 45 દિવસ પછી પૈસા ભરવાના. તો ઘણા બધા લોકોએ આવા ક્રેડિટ કાર્ડ લીધા છે, ઘણા લોકોને નોટિસો આવતી છે, ઘણા લોકોને સમન્સ આવેલા છે, ઘણા લોકોને વોરંટ આવેલા છે. તો ટૂંકમાં મારું એવું કહેવાનું, ઈસીએસ બાઉન્સ સેક્શન 25 નથી લગાડતા કે એનઆઈ એક્ટ 138, કલમ 138, ચેક રિટર્નના કેસની કલમ નથી લગાડતા આ લોકો. આ કલમ ક્રિમિનલની કલમ લગાડે. તો એમાં કેટલો ફરક આવે હું તમને સમજાવું. ક્રિમિનલની ચીટિંગના ગુનામાં 316(2), 318, 7 વર્ષ સુધીની સજા હોય.
ચીટિંગના ગુનામાં 7 વર્ષ સુધીની સજા હોય છે, જ્યારે ઈસીએસ બાઉન્સ હોય કે સેક્શન 138 કલમ જે લગાડે છે એમાં 2 વર્ષની સજા આપતા હોય છે. આજ સુધી સજા કોઈને જેલની થઈ નથી. એમ કઈ સીધા જેલમાં મોકલી ન દે. મોટા ભાગે 99% લોકો છે સેટલમેન્ટ કરીને કેસ પૂરો કરતા હોય છે. Payment and Settlement Act 2007, Payment and Settlement Act. Payment એટલે બેંકે આપેલું છે, એન્ડ સેટલમેન્ટ એટલે જે આપણે ડિફોલ્ટ થયા, જે આપણે પૈસા ભરી નથી શક્યા, તો એનું સેટલમેન્ટ. આવો કાયદો 2007માં લાવવામાં આવ્યો હતો. એટલે કેસ ચાલે વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ, મજા આવે તો હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં 25, 30, 30, 40 વર્ષ ચાલે આ બધું. પણ સેટલમેન્ટ કરવાનું હોય. Payment and Settlement Act 2007, જ્યાં ઈસીએસ આપેલો છે ત્યાં. કહેવાનું એવું કે આ કલમ છે એ ક્રિમિનલ કલમ છે, 316(2), 318 BNS 2023. 2023માં નવા કાયદાઓ આવ્યા, ભારતીય ન્યાય સંહિતા. જે અંગ્રેજોના કાયદા અત્યાર સુધી આપણે ભણ્યા, શીખ્યા, જોયા, એ કાયદામાં ફેરફાર કર્યો જુલાઈ મહિનામાં અને 2023 બીએનએસ, ભારતીય ન્યાય સંહિતા એવું લગાડ્યું છે. એનું જ બધું કલમો ફેરવીને જે નહોતા કામના એ બધા કાયદા કલમો કાઢી નાખી સરકારે. તો ચીટિંગનો ગુનો જે લખે છે આ લોકો, એમાં 7 વર્ષ સુધીની જેલની સજા હોય. હવે એક હડી ગયેલા ક્રેડિટ કાર્ડ આપણને આપેલા હોય, આપણે એ વાપર્યા હોય, એમાં આ લોકો ક્રિમિનલ કેસ ચીટિંગના ગુનાઓ લખે, તો આ કેટલું યોગ્ય ગણાય એમ? ઈસીએસ ચેક બાઉન્સ હોય એમાં મેં કીધું 2 વર્ષની સજા હોય અને ચેક રિટર્ન કે ઈસીએસ 2 વર્ષની. અને જે તમે કઈ આપ્યું જ નથી, ચેક નથી આપ્યો, ઈસીએસ નથી, એમાં કોઈ વસ્તુ નથી, પ્રી અપ્રુવલ લોન આપી છે, એમાં તમને 7 વર્ષની સજા, ક્રિમિનલ ગુનાઓ નોંધે આ લોકો. સેટલમેન્ટ કરતા હોય, સજા કોઈને થતી નથી મોટા ભાગે. તમારે જે કાંઈ નોટિસો આવતી હોય એના નોટિસના જવાબ દેવા પડે. આર્બિટ્રેશનની પ્રોસેસ હોય તો એની નોટિસ જે કાંઈ આવે છે એના જવાબ આપવાના હોય છે. આ બધું ધ્યાન રાખવાનું હોય. ઘરનો સામાન ભરી ન જાય ત્યાં સુધીના એવોર્ડ પાસ કરે એ ચેલેન્જ કરવા પડે. ઘણા બધાને એવોર્ડ આવે છે, પણ હું એમ કહું હોય ખોટા બધા, પણ આપણે જવાબ દેવા જરૂરી છે. જે લોકો ખોટા એવોર્ડ આપતા હોય એ સાચા આપવાના જ હોય ભવિષ્યમાં. જવાબ આપવાથી અને સમય માગવાથી તમારો કેસ છે ઝડપથી કોર્ટમાં ચડે નહીં. ઘણા લોકો એવા જોડાયેલા છે આપણી સાથે કે એમણે જવાબ આપ્યા નોટિસોના. એક એક કાર્ડ હોય કે તમારી એક એક લોન હોય, એમાં જરૂરી 4થી 5 નોટિસો આપણા કામની આવે. એના આપણે જવાબ આપતા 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 સમય ખેંચતા હોય. ઘણા લોકોના સમય ખેંચાણા છે, દરેક લોકોને યાદ હશે જે જૂના જોડાયેલા છે એ બધા. ધીમે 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 વર્ષ પૂરું થવા આવ્યું આપણે. આ 24 ઓગસ્ટે આપણું એક વર્ષ પૂરું થશે. ઓનલાઈન જે કાંઈ ફેસબુક યુટ્યુબમાં ચાલુ કર્યું હતું એને ત્યારથી લોકો જોડાયેલા છે ઘણા પહેલેથી. તો એમને ખ્યાલ હશે કે નોટિસ આવે, જવાબ દઈએ, એક એક વર્ષ નીકળી ગયા બધા. ટૂંકમાં મારું એવું કહેવાનું, જે કાંઈ નોટિસો તમારે આવતી હોય, તમને અંગ્રેજી ન ખબર પડતી હોય અથવા અન્ય ભાષામાં હોય, ઉપર નંબર છે એમાં મોકલી દેવાની. જરૂર હશે તો જવાબ આપવાનો છે આપણે, નહીં જરૂર હોય તો ત્યાં હું લખી દઉં છું ઇગ્નોર એમ, અથવા તો કામની નથી. ઘણા એમ કે ઇગ્નોર એટલે હું એમ, એટલે ઇગ્નોર કરો એટલે આપણે કઈ કામનું નથી, ધ્યાનમાં નહીં લ્યો એમ. ઘણા લોકો એવું કહેતા હોય કે વાત કરવી 2 મિનિટ, પણ 2 મિનિટ વાત કરવામાં 7 મિનિટ ખેંચાઈ જાય આપણી અને બીજા સવાલ રહી જાય લોકોના. એટલે બને ત્યાં સુધી જે કાંઈ નોટિસો આવે એનું જવાબ આપવાનું રાખો. જવાબ આપો, એમાં સમય માગો. આપણે લખીએ છીએ કે ભાઈ 12 મહિનાનો અમને સમય આપો, અમે ભરવા તૈયાર છીએ પણ અમને સમય આપો. એટલે શું છે, બેંક ધીમી ધીમી પ્રોસેસ કરે અને તમારી સાથે સેટલમેન્ટની વાતચીત ચાલુ રાખે અને જે કંઈ તમારી પાસે પૈસાનું સેટિંગ હોય એમાં તમે સેટલમેન્ટ માગો. સેટલમેન્ટ માગો ત્યારે લેટર લ્યો. લેટર ઘણાને ખબર નથી પડતી. ઘણા એવા છે કે આમનામ પૈસા ભરી દીધા ને હવે ફરી પાછા માગે છે બધા. સેટલમેન્ટ લેટર લેવાનું રાખો, એમાં સિક્કા મરાવવાનું રાખો, તારીખ કઈ મારી છે એ જોવો અને પછી પૈસા ભરો. અને પૈસા ભર્યા પછી 0 0 નું સ્ટેટમેન્ટ 2 દિવસની અંદર માગી લેવાનું. તમારી એનઓસી આવતા વાર લાગશે પણ સ્ટેટમેન્ટ હોય ને એમાં 0 0 આવી જવું જોઈએ છેલ્લે. બેલેન્સ, ઓપનિંગ બેલેન્સ અને લાસ્ટ બેલેન્સ જે હોય તો 0 0 હોવું જોઈએ. કહેવાનું એવું, સેટલમેન્ટ લેટર માગી લેવાનું અને છેલ્લે 2 દિવસ પછી 0 0 નું સ્ટેટમેન્ટ લેવાનું હોય છે. ટૂંકમાં જે કઈ નોટિસ આવે નોટિસના જવાબ આપવાથી તમારો સમય ખેંચાય, સમય માગતા જઈએ આપણે, આગળ આગળ ચાલતું જાય.
આ કલમો ખરેખર આપણે લાગે જ નહીં ક્યારેય. મૂળ જે ક્રેડિટ કાર્ડની વાત કરીએ છીએ કે 316(2), 318 BNS 2023, criminal ચીટિંગના કેસ ગુનો જે કર્યો હોય એની કલમો ક્રેડિટ કાર્ડમાં લાગે જ નહીં ક્યારેય. છતાં પણ બેંક કે એનબીએફસી કંપનીઓ જે છે એ પોતાની રીતે, પોતાની જાતે જ પોતાને મન ફાવે એમ કલમો લગાવે છે અને મજા આવે ત્યાં આખા દેશમાં આ લોકો કેસ કરતા હોય છે. તો થવાનું કાંઈ છે નહીં, ખોટું ટેન્શન લેવાનું નહીં. જેને જેને જેટલું જેટલું કલમો લખવી એ લખવા દો. છેલ્લે તો સેટલમેન્ટ જ કરવાનું, પૈસાનું સેટલમેન્ટ કરીને પૈસા ભરી દો એટલે કેસ વિડ્રો કરી લેવાનો, કામ પૂરું થાય. ક્રિમિનલ કેસ, ચીટિંગનો કેસ એટલા માટે ન લાગે કારણ કે આપણે એમાં ઘણી વખત ઘણા બધા રૂપિયાઓ ફેરવ્યા હોય, મિનિમમ ભર્યા હોય. આપણે ઘરે ઉઘરાણા વાળા, માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું એવા ગુંડાઓ, એમના ઘરે જેનાથી થાકી ગયા છે એવા કબૂતરબાજો, લુખાઓ, જે એમની પાસે કોઈ પણ જાતની ઉઘરાણીની ડિગ્રી નથી એવા લોકો ઘરે ઉઘરાણી આવતા હોય, મગજમારી કરતા હોય, તો આવા જે લોકો જે છે એના ડરને કારણે આપણે મિનિમમ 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 પૈસા વર્ષ, 2 વર્ષ, 3-3 વર્ષ ભર્યા હોય, લાખ રૂપિયા વાપર્યા હોય અને મિનિમમ 3-3, 4-4, 5-5 હજાર 2-2 વર્ષ માણસ ભરે. 5,000 રૂપિયા એ લાખ રૂપિયા વાપર્યા હોય એના 5,000 તમે દર મહિને ભરો તો 12 મહિનાના 60,000 રૂપિયા થયા. તો લાખ રૂપિયા એ 60,000 એટલે 60% રૂપિયા તમે ભરી દીધા. છતાં પણ તમારી મૂળ રકમ ક્યારેય ઓછી થતી નથી. એના કરતા નહીં ભરી અને 6 મહિનામાં સેટલમેન્ટ 25,000માં કરી નાખો તો કામ પૂરું થઈ જાય 20,000માં. પણ ઘરે આવવાના ડરથી, હેરાન કરવાના ડરથી આપણે બીકમાં ને બીકમાં ભરતા રહેતા હોય. મિનિમમ ભરવાથી જ આપણે બંધ નથી થતા પાછા. 1-2 વર્ષ પાછા એને આપણે ફેરવતા હોય કાર્ડ 2 ટકામાં ને 3 ટકામાં ને એવા 10-10, 20-20, 30-30 લાખના લોકો પાસે કાર્ડ છે, 50-50 લાખના કાર્ડ છે. હવે એના 3% રૂપિયા તો ગણો દર મહિને. તો આવું બધું જે કઈ લોકો કામ કરતા હોય એ બધું બંધ કરી દેવાનું. આવા બધા બેંકોને એમાં જ રસ છે, તમે મિનિમમ ભરો, પૈસા ફેરવો એમાં જ. અને આ બધું છે એ મોટામાં મોટું ટ્રેપ કહેવાય. આ દેશની અંદર મોટામાં મોટું ટ્રેપ છે તમને ફસાવવા માટે. એક તો કાર્ડ આપી દે, શાકભાજી જેમ વેચવા નીકળી પડે આ લોકો. પેટ્રોલ પંપ હોય, કોઈ મંદિર હોય, કોઈ મોલ હોય, જ્યાં ભીડ થાય ત્યાં કાર્ડ વેચે. ઓફિસમાં બેઠા હોય તો ત્યાં આવે, સર કાર્ડ લઈ લો, કાર્ડ લઈ લો. પછી સર કાર્ડ લઈ લે ને વાપરી જાય, પછી દોડે બધા પાછળ, લાવો પૈસા. ભાઈ તમે આપો જ છો શું કામ બધા પહેલેથી?
એ ટૂંકમાં મારું એવું કહેવાનું, આમાં કઈ થતું નથી. ભલે કેસ કરે, આપણે કેસ કર્યો હોય તો એને ફોલો કરવાનું છે. કોર્ટનું આવે તો કોર્ટમાં હાજર થવાનું. તમને કોઈ સજા નથી કરવાના કે આને પૂરી દો જેલમાં એમ. આપણે સેટલમેન્ટ કરીને ભરવાના છે પૈસા, બસ. બીજું કોઈ આમાં કઈ તકલીફ લેવાની નથી ક્યાંય. એટલે મિનિમમ ઘણી વખત ભર્યા હોય, ઘણી વખત તમે ફેરવ્યું હોય કાર્ડ, એવા જ આપણે હજારો લાખો રૂપિયા ફેરવી નાખ્યા હોય તો એમાં ક્રિમિનલ ચીટિંગના કેસ ક્યાંથી? બધી ખોટી વાતો છે બધી. બેંક પોતાની મનમાનીથી આવા કેસો કર્યા કરે છે અને આપણે બધા એમાં હેરાન થઈએ છીએ. આ ઉપરાંત મારે એવું કહેવાનું કે તમારે કોઈ પણ રાજ્યની અંદર કેસ હોય કોઈ પણ બાબતનો, જો વકીલની જરૂર હોય તો અમારો સંપર્ક કરજો. ભલે કોઈ પણ રાજ્ય હોય, કલકત્તા હોય, હૈદરાબાદ હોય, મુંબઈ હોય કે દિલ્હી હોય કે રાજસ્થાન હોય કે ગુજરાત હોય, જે કાંઈ બેલ કરાવવાની છે ત્યાં જઈને જામીન લેવાના છે તોય કહેજો, ખોટું ટેન્શન લેતા નહીં. પૈસા ન હોય તો કોર્ટમાં હાજર થઈ જવાનું છે અને પૈસા હોય તો સેટલમેન્ટ માંગવાનું છે. ન ખબર પડે તો આપણી ટીમ છે, દરેક જિલ્લામાં કામ કરે જ છે બધે, અને હું પણ આવું છું. રાજકોટથી જોતા હોય આજુબાજુના તાલુકાઓમાં, ગામડાઓમાંથી, તો રાજકોટ આપણી ઓફિસ છે, ત્યાં મળી આવો. હમણાં વડોદરા આવવાનું હતું 24 તારીખે, તેમણે પણ રજીસ્ટ્રેશન ન કરાવ્યું, રજીસ્ટ્રેશન કરાવી નાખો. આ ઉપરાંત ભાવનગર આવવાનો છું 30-31 તારીખે. જે લોકોને તકલીફ હોય કોઈ પણ બાબત, લોન સિવાયની પણ કોઈ પણ બાબત, તો પણ તમે મળો. ભવિષ્યની અંદર ત્યાં પણ ઓફિસ આપણે ચાલુ કરવાની જ છે. વિઝિટ થાય તો ખબર પડે કેટલા માણસો જોડાય છે અને કેવી ઓફિસ ક્યાં કરવી એમ. એટલે દરેક લોકોના સાથ સહકારથી આપણે આગળ વધવાનું છે અને કોઈને પણ ખોટા પગલા કે ખોટા વિચાર કરવાના નહીં. આવા કરતા હોય, ખોટા વિચાર આવતા હોય, તકલીફ હોય તો આવી જાવ અહીંયા આજુબાજુ જિલ્લામાં, વડોદરા, ભરૂચ, અહીંયા આવી જાઓ અમારી પાસે, સલાહ આપશું તમને. ક્રેડિટ કાર્ડની અંદર આવું કોઈ વિચારતા હોય કેસ થાય તો કેસ થતો નથી, પણ આ લોકો કરે છે. કરે છે તો એમાં કઈ ડરવા ગભરાવાની જરૂર નથી. 2-5 વર્ષ તો એ પણ ચાલ્યા કરશે, ન હોય તો પૈસા. એટલે ખોટું ટેન્શન લેવાનું નહીં. અને ફર્સ્ટ ક્લાસ તહેવારો ચાલે છે, તહેવારો મનાવો બધાય. છેલ્લે મારે એટલું જ કહેવાનું કે ભાઈ, કભી કભી દિલ હે વો બહુત રોતા હૈ. क्यों रोता है भाई? तो क्या क्या सोचा था और क्या क्या हो रहा है. દરેક લોકોએ લોન લીધી, બિઝનેસ કર્યો, ક્યાંક ને ક્યાંક પૈસાઓ રોકાણ કર્યું, મોટા બિઝનેસ કરવાની ગણતરીમાં આપણે ક્યાંક ને ક્યાંક છે ઉલટું પડી ગયું.
જે વ્યક્તિ સારું કમાતો હતો, સારી નોકરી હતી, આવા લોનના ચક્કરમાં કે હોસ્પિટલમાં કે શેર માર્કેટમાં, ઓનલાઈન ગેમિંગમાં ઉલટા પગલા ભરાઈ ગયા હોય અને તકલીફમાં આવી ગયા હોય, જેને લોકો ઘરે બોલાવતાય ન હોય, આવા કિસ્સાઓ છે ઘણા બધા કે ઘરના સભ્યો ગણતા નથી હવે, ત્યાં સુધી આપણે હેરાન થઈ ગયા હોય. એટલે ક્યાં સોચા થા ઓર ક્યાં હો ગયા ઓર ક્યાં હો રહા. શરૂઆતમાં મેં કીધું એમ, નીતિ સાચી રાખવાની, લોકોનું હિત સારું જ રાખવાનું, સારું જ ઈચ્છા કરવાની, લોકોની સારી હિતની ઈચ્છાઓ કરો ખાલી. કુદરત છે, તમારો એક પણ પૈસો છે એ ક્યારેય પણ, એક પણ પૈસો નહીં હોય ને તો પણ તમારું કાંઈ કામ અટકવા દેવાના નથી. એ દરેક યુગમાં સત્ય છે, એટલું ધ્યાન રાખજો. કોઈનું કામ ક્યારેય ઊભું રહેતું નથી. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.